નમસ્કાર, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ પ્રસ્તુત કરું છું મુંબઈ સ્થિત આપણા જાણીતા કવિશ્રી Harish Dasani દ્વારા રચવામાં આવેલી એક સુંદર કાવ્યકૃતિ. શબ્દોના અર્થ તેથી બદલાઈ જાય છે. શબ્દોના અર્થ તેથી બદલાઈ જાય છે. મન તારું ને મારું ખોવાઈ જાય છે. મન તારું ને મારું ખોવાઈ જાય છે. શબ્દોના અર્થ તેથી બદલાઈ જાય છે. દુઃખ નામધારી નાટક કેવું મજાનું આ. દુઃખ નામધારી નાટક કેવું મજાનું આ. દુનિયાના રંગમંચે ભજવાઈ જાય છે. દુનિયાના રંગમંચે ભજવાઈ જાય છે. ચાલો સ્વીકારી લઈએ પ્રસંગ એ પ્રપંચે. ચાલો સ્વીકારી લઈએ પ્રસંગ એ પ્રપંચે. જો ભાવિ ફલ મીઠું સચવાઈ જાય છે. જો ભાવિ ફલ મીઠું સચવાઈ જાય છે. સાવજ નકામું નામ હોઠે ચડે છે અમથું. સાવજ નકામું નામ હોઠે ચડે છે અમથું. દિનકરને ચંદ્ર આજે કહેવાઈ જાય છે. દિનકરને ચંદ્ર આજે કહેવાઈ જાય છે. આ રૂપ છે મનોહર ને હૃદય રોગ કડવો. આ રૂપ છે મનોહર ને હૃદય રોગ કડવો. અહીં ભલભલાની બુદ્ધિ, અહીં ભલભલાની બુદ્ધિ અટવાઈ જાય છે. શબ્દોના અર્થ તેથી બદલાઈ જાય છે. અસ્તુ.